મૂળ વાત છે કહી દો ને કે દુઃખી શું કામ થયા છો? નથી સત્ય જોયું, નથી તપ જોયું, નથી પવિત્રતા જોઈ, નથી દયા દાન જોયું, આ બધું છોડો. નારદે કહ્યું, પણ એ જ કહું છું સનતકુમાર, આ સંસારમાં પેટ ભરા લોકો રહ્યા. ઉદરમ ભરિણો જીવા વરાકા કૂટ ભાષિણ. પેટ ભરા લોકો રહ્યા છે, પોતાનું કામ પૂરું કરવા માટે થઈ અને લોકો જૂઠું બોલે, પ્રિય બોલે, પણ જેવું કામ પતી જાય એટલે અંદર તો મેલ જ ભર્યો હોય છે. નારદ, શું થયું છે? નારદજી કહે છે, આ સંસારમાં મેં બહુ બધા ઝઘડાઓ જોયા, ક્યાંય શાંતિ ન જોઈ. હજારો માણસોને સાક્ષીમાં રાખી અને પરણેલા લોકોએ હજારો માણસોની સાક્ષીમાં અગ્નિની સાક્ષીએ વચન આપ્યું હોય કે અમે બંને એકજણા પ્રેમથી રહેવું, એકબીજાને સમજવાના પ્રયત્નો કરીશું, એકબીજાને અમે સહયોગ કરીશું, એના લોકો ઝઘડો કર્યા કરે છે. પતિ પત્ની ઝઘડે છે, કે શાંતિ ન જોઈ. અને તમે જુઓ, નાની અમથી વાતમાંથી ક્યાં સુધીનો ઝઘડો પહોંચાડી દે, કેટલી ઝઘડા સુધી વાત પહોંચી જાય. બે મિત્રો હતા, બે જ્યારે સવારમાં મળે, બપોરે મળે, ગમે ત્યારે મળે, એના મોઢા ઉપરથી આમ તમે જુઓ ને તો બે દુઃખી જ દેખાતા હોય, બંને જણા દુઃખી જ દેખાય. તો એકવાર એક મિત્રએ એના મિત્રને પૂછ્યું કે તું કેમ આજે આટલો બધો દુઃખી છો? આ તારા ચહેરા ઉપર આમ કાંઈ મૂડ નથી એવું લાગે છે. તો કહે છે, તારી ભાભી સાથે ઝઘડો થયો છે. તો બીજા મિત્રે કીધું, મારે આજે એવું જ છે, અમારે ખબર નહીં વાત વાતમાંથી બેને ઝઘડો થઈ જાય છે. તો એકબીજા મિત્રો પૂછતા હતા એકબીજાને કે તમારે બે જણાને જ્યારે ઝઘડો થાય પછી તમે બે જણા એનું સોલ્યુશન કેમ કરો? તમે બે જણા પછી એમાંથી આ પાછું આમ આમ અબોલા થયા હોય તો બોલવાનું કેમ ચાલુ કરો બે? તમારો ઝઘડો શાંત કેમ થાય?
એટલે બીજા મિત્રે કહ્યું કે ગમે તેટલો ઝઘડો થાય પણ છેલ્લું વાક્ય મારવું હોય, હું બોલું પછી તારા ભાભીથી એક શબ્દ ન બોલાય. ઓલો માણસ કે તું આ ફોર્મ્યુલા મને આપી દે જલ્દી, તું બોલ પછી મારા ભાભી બોલવાનું બંધ કરી દે. અરે ચૂપ, કાંઈ નહીં બોલવાનું ને. તો કહે છે એવું તો તું શું કહે છે કે તારા ઘરવાળા મારા ભાભી બોલવાનું બંધ કરી દે છે? એ કે ગમે તેટલો ઝઘડો થાય છેલ્લે કહી દઉં આઈ એમ સોરી, એટલે પતી ગયું. લો, હું સોરી કહી દઉં. પણ ઘણા ઘણા લોકોને સોરી કહેવામાં પોતાની નાનપ થઈ જતી હોય છે. જો આવું બોલવાથી પણ કંઈક બધું સારું થઈ જતું હોય ને તો આપણો વાંક ન હોય તોય બોલી દો, કહી દો. તો નારદજી કહે છે મેં બહુ ફર્યો પણ મેં સંસારમાં ક્યાંય શાંતિ ન જોઈ. નારદ, શું થયું છે? તો કહે છે સાંભળો, હું તમને એક વાત કહું. હું આ બધા જ ક્ષેત્રોમાં ફરતા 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 જ્યારે યમુનાના ઘાટ ઉપર ગયો તો મેં એક દ્રશ્ય જોયું. એવં પશ્યન કલેર દોષાન પર્યટન નવનીમઃ
યામુનમ તટમાપન્નો યત્ર લીલા હરે.
યત્ર લીલા હરેર ભૂત. પરમાત્માની અનેક લીલાઓ જે સ્થાન ઉપર જોઈ છે એવા વૃંદાવનમાં મેં એક એવી અલગ પ્રકારની લીલા જોઈ કે મને કુતૂહલ થયું આવું હશે. સનતકુમારોએ નારદને પૂછ્યું, નારદ, એવું તે તમે શું જોયું કે તમને પોતાને આશ્ચર્ય થઈ ગયું? તો કહે હું બરાબર સાંભળો, યમુનાના કિનારે ચાલ્યો જતો હતો, એમાં બરાબર એક યુવાન સ્ત્રી બેઠી છે, બે વૃદ્ધ પુરુષના મસ્તક એના ખોળામાં છે અને સેંકડો સ્ત્રીઓ આ યુવાન સ્ત્રીને ચમર ઢોળી રહી છે, એની સેવા કરી રહી છે અને સૌથી વધારે અગત્યની વાત એને કંઈક સમજાવતી હતી. પણ આ સ્ત્રી આટલા બધાની સેવાનો સ્વીકાર કરતા કરતા પણ દુઃખી હતી. બધા લોકોને કુતૂહલ હતું, આશ્ચર્ય દેખાતું હતું. એટલે મને પણ થયું કે લાવને જરા જાઓ. એટલે હું નજીક ગયો. જેવો નજીક ગયો એટલે મેં એક દ્રશ્ય જોયું કે આ તો સ્ત્રી રડે છે.
મને જોઈ અને આ સ્ત્રી મને પ્રાર્થના કરવા માટે ઊભી થઈ ગઈ. જુઓ, ગમે તેટલી દુઃખમાં હતી છતાં પણ એક મહાપુરુષનું આગમન થયું એટલે પોતાની જગ્યાએ એ ઊભી થઈ જાય છે. કોઈ એવા મહાપુરુષનો પ્રવેશ થાય, કોઈ વંદનીય પુરુષનો પ્રવેશ થાય, તો આપણે આપણી જગ્યાએ ઊભું થઈ જવું. ગમે ત્યાં બેઠા હોય, આપણે લગ્નના પ્રસંગમાં ગયા હોઈએ અને એ લગ્નના પ્રસંગમાં કોઈ સંતો મહાપુરુષો આવે તો બની શકે તો આપણે આપણી જગ્યાએ ઊભું થઈ અને એને આદર સત્કાર આપવો જોઈએ. ભક્તિ મહારાણી ઊભા થયા છે. બે વૃદ્ધ પુરુષો અચેત પડ્યા છે. શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ છે પણ અચેત પડ્યા છે. યુવાન સ્ત્રી દેવર્ષિ નારદને જોઈ, સાધુના વેશમાં હતા એટલે એને જોઈને બે હાથ જોડીને પ્રાર્થના કરી. અહીંયા ભક્તિ મહારાણી ઊભા થયા અને સાધુને કીધું, બાપજી એક ક્ષણ માટે રોકાઈ જાવ આપ. ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ, એક જ ક્ષણ રોકાવો. કારણ સંતોનો સંગ એક ક્ષણનો પણ તમારું જીવન ધન્ય બનાવી દેવા વાળો છે. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. એક ઘડી મળે તોય ભલે, અડધી ઘડી મળે તોય ભલે, અને અડધાની અડધી મળે તોય, પણ સંતનો સંગ થાય તો બધા જ પાપોમાંથી મુક્તિ મળી જાય. કટે કોટી અપરાધ. બાપજી એક ક્ષણ માટે આપ રોકાઈ જાઓ. આ શબ્દ પ્રયોગ એટલા માટે થયો છે, જીવનમાં બે વસ્તુ યાદ રાખવી. એક સાધુનો ક્ષણ એટલે કે સાધુનો સમય ન બગાડવો, મહાપુરુષોનો સમય ન બગાડવો, અને એક અનાજનો કણ ન બગાડવો કોઈ દિવસ. સાધુની ક્ષણ અને અનાજની કણ આ જિંદગીમાં ક્યારેય ન બગાડશો.
જમવા બેસીએ અને એ પ્રસંગમાં જમવા ગયા હોય અને બીજી વખત ઊભું થઈને લેવા ન જવું પડે એવા ભાવથી આપણે આખી થાળી ભરી લઈએ અને પછી એમાંથી અડધુંય ન ખાઈએ અને બાકીનું જવા દઈએ. મારી આપ સૌને આજના દિવસે પ્રાર્થના છે, ગમે ત્યાં જમવા માટે બેસીએ આપણી થાળીમાં એક પણ કણ જૂઠો ન જાય એની ખાસ કાળજી રાખજો. માં અન્નપૂર્ણાનો અનાદર ન થાય. અહીંયા જ નહીં, કોઈ પણ જગ્યાએ, તમારા ઘરમાં પણ તમારી થાળીમાં પરસાયેલું જેટલું પણ આવ્યું છે એ કાં તો તમે હજી એને જૂઠું નથી કર્યું એને પહેલાં કાઢી દો, અને કાં જેટલું આવ્યું છે એ બધું પૂરું કરવું, જૂઠું ન છોડશો. કારણ આ સંસારમાં કેટલાય લોકો એમને એમ ભૂખ્યા સૂઈ જાય છે. અનાજનો કણ ન બગાડીએ કોઈ દિવસ. તો અહીંયા સ્ત્રીએ કહ્યું, બાપજી એક ક્ષણ માટે રોકાઈ જાઓ, એક જ ક્ષણ, અને તમે બધાની ચિંતા દૂર કરવાવાળા છો તો શું મારી ચિંતા દૂર નહીં કરો? મત ચિંતા અપિનાશય, મારી ચિંતાઓને દૂર કરો તમે. નારદજી ઊભા રહ્યા. પછી એક બહુ સુંદર વાક્ય આ સ્ત્રીએ કહ્યું કે તમારું દર્શન મેં જે થયું છે એ બધા જ પાપને હરવા વાળું છે. દર્શનમ તવ લોકસ્ય સર્વથા ગહરમ પરમ. બાપજી, તમારા દર્શનથી પાપ બળે છે. અને બીજું, બહુધા તવ વાક્યેન દુઃખ શાંતિર્ભવિષ્યતિ.
યદા ભાગ્યં ભવેદ ભૂરી ભવતો દર્શનં તદા.
બાપજી, મને એવું લાગે છે કે તમારા વાક્યોથી મને કંઈક શાંતિનો અનુભવ થશે. બહુધા તવ વાક્યેન દુઃખ શાંતિર ભવિષ્યતિ. ક્યારેક ક્યારેક તમે જુઓ, કોઈ આ માણસ એની વાતથી પણ આપણને સાંત્વના અનુભવ આવે, આપણને શાંતિનો અનુભવ થાય. ગમે તેટલી ચિંતામાં હોઈએ પણ અમુક માણસ મળી જાય તો બધી ચિંતાઓ હટી જાય. એની વાણી જેવી હોય, એની ભાષા જેવી હોય. ક્યારેક આપણા ઘરની અંદર કંઈક એવી ઘટના ઘટી ગઈ હોય છતાં પણ કોઈ માણસ આવે અને એના બે શબ્દો એવા બોલે કે આપણને બધા દુઃખમાંથી મુક્ત કરી દે, આપણને દુઃખ ભૂલાવી દે. અને ક્યારેક ક્યારેક આપણે એટલા બધા આનંદના પ્રસંગમાં હોય તો અમુક માણસ આવીને એવા બે શબ્દો બોલી જાય, આપણને આખા પ્રસંગમાં આપણને દુઃખ સિવાય કંઈ ન દેખાવા દે.
આ સંસારમાં આપણું વાક્ય કોઈકના માટે દવા બની જાય એવા વાક્યનો પ્રયોગ કરવો. કોઈકની ખબર અંતર પૂછવા ગયા હોઈએ તો એની બાજુમાં બેસીને કહેવું જોઈએ કે તમને દવા અસર કરી ગઈ છો, ભલે પછી એને દવા અસર ન કરી હોય, પણ તમને દવા બરાબર અસર કરી ગઈ છે. પેલા કરતાં તમારા મોઢા ઉપર ઘણી લાઇટ આવી ગઈ છે. એટલે પેલો માણસ આપોઆપ ઊભો થવા લાગશે. પણ ઘણા ઘણા ખબર પૂછવા જાય, આપણને થાય આ ખબર પૂછવા ગયો છે, ખરખરો કરવા ગયો છે. આપણા માથા પાસે બરાબર ખુરશી નાખીને બેસી જાય અને એટલું ઓશિયાળું મોઢું કરે, અને ઓશિયાળું મોઢું કરીને પાછું આપણને કહે, હમણાં તમે તો પલંગમાં દેખાતા નથી, હાવ લેવાઈ ગયા. અરે આટલેથી અટકી જાય તો વાંધો નહીં, તમારી આંખોને બધું જોતા તો આ કમળો થયો એવું લાગે છે. અને અત્યારે તો કમળામાંથી કમળી થાય અને કમળીવાળા ક્યાં કોઈ બચે જ છે. લ્યો, શબ્દ શબ્દ મેં ફેર હે, શબ્દ કો હાથ નહીં પાંવ. એક શબ્દ ઔષધ કરે, એક કરે ઘાવ. તમારા શબ્દોમાં એટલી તાકાત છે કે કોઈ માણસને ઊભો પણ કરી શકે અને કોઈ ઊભેલા માણસને પછાડી પણ શકે તમારો શબ્દ. એટલે ભક્તિએ કહ્યું, બાબજી તમે રોકાઈ જાઓ. બહુધા તવ વાક્યેન દુઃખ શાંતિર્ભવિષ્યતિ. બાપજી, મને એમ લાગે છે કે તમારા વાક્યોથી મને ખૂબ શાંતિનો અનુભવ થવાનો છે. આપ રોકાઈ જાઓ, આપ રોકાઈ જાઓ. અને સૌથી અગત્યની વાત કરી, બાપજી તમારા દર્શન થયા ને મને એમ લાગે છે કે મારા કોઈક ભવનું પુણ્ય આજે મને કામ આવ્યું. યદા ભાગ્યમ ભવેદ ભૂરી, જેનું ભાગ્ય પ્રબળ હોય એને સંતોનો સંગ થાય, જેનું ભાગ્ય પ્રબળ હોય એને સંતોના દર્શન થાય, જેનું ભાગ્ય પ્રબળ હોય એને આવી સત્સંગની કથાઓ મળે. સ્વયં ભાગવતજીમાં એમ લખ્યું છે કે ભાગવતની કથા તમને સાંભળવા મળે ત્યારે સમજવું, જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. અનેક જન્મના પુણ્ય હોય ત્યારે તમને ભગવાનની કથા સાંભળવા મળે.
પ્રભુની તમારા ઉપર અહેતુક કૃપા હોય, અને ખાલી કૃપા જ નહીં, અતિ કૃપા હોય. રામચરિત માનસ એની સાક્ષી પૂરે છે. પ્રભુની કૃપા થાય તો મનુષ્ય અવતાર મળે, પણ પ્રભુની અતિ કૃપા થાય તો સત્સંગ મળે. એટલા માટે ગોસ્વામી તુલસીદાસજી લખે, અતિ હરિ કૃપા જાહી પર હોઈ, અતિ
અતિ હરિ કૃપા જાહિ પર હોય.
જેના ઉપર પરમાત્માની અતિશય કૃપા થાય એવા લોકો આવા માર્ગમાં પગલા મૂકતા હોય છે. એવા લોકોને આવા માર્ગ ઉપર જવાની ઈચ્છાઓ જાગૃત થાય. બાકી કંકોત્રી આવી તો ખબર જ હોય, 7 દીની કથા છે, બપોર પછીની કથા છે, ઘરે બેસીને આનંદ કરે. પણ અહીંયા તો એક જ દિવસ આવે, અને એ પણ પત્રિકા આવી છે તો મોઢું દેખાડવા જવું પડશે. જરૂર નથી હો, બધાય કથામાં જ આવે છે. ઘણા તો ખાલી વ્યવહાર હાચવવા જ આવે છે. ઘણા લોકો ખાલી એમ જ કે બસ આમંત્રણ આવ્યું છે તો જવું પડશે ને આંટો મારી આવીએ. અરે આંટો મારવા ન જવું, કથા સાંભળી આવી તું. અને આજ તને કથાનો અવસર મળ્યો છે, કાલ કોણ જાણે મળશે કે નહીં. બાપજી, મને એમ લાગે છે કે તમારા અનેક જન્મના મારા પુણ્ય ભેગા થયા ને એટલે તમારા જેવા સાધુના દર્શન થયા છે. મને તમારા વચનોથી શાંતિ થશે. આપ ઊભા રહો. નારદજી ઊભા રહ્યા. એણે સ્ત્રીને પૂછ્યું, તમે કોણ છો? સ્ત્રીએ કહ્યું, મહારાજ, મારું નામ ભક્તિ છે. તમે ભક્તિ છો? તમારી આ દશા? તમે તો ભગવાનને અતિ પ્રિય છો. તમારા કહેવાથી તો ભગવાન ચાંડાલના ઘરમાં જવા તૈયાર થાય છે, તો તમે કેમ આવી દશામાં છો આજે? અને આ તમારા ખોળામાં આ બે વૃદ્ધ પુરુષો કોણ છે? આ મારા બે દીકરાઓ છે, જ્ઞાન અને વૈરાગ્ય. નારદની આંખો આશ્ચર્ય સાથે ખુલ્લી રહી ગઈ કે મા યુવાન અને દીકરા વૃદ્ધ, આવી તો ઘટના બને જ નહીં. પણ આ તો કલીનો પ્રભાવ હતો. નહીં તો મા વૃદ્ધ બને અને યુવાન દીકરાઓ થાય. અહીંયા દીકરાઓ વૃદ્ધ બની ગયા અને મા યુવાન થઈ ગઈ. એટલે નારદે પ્રશ્ન પૂછ્યો કે તમારી આવી દશા કેમ થઈ? ભક્તિ પોતાનું આખું વર્ણન બતાવતા કહે, ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિમ કર્ણાટકે ગતા.
ક્વચિત ક્વચિન મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતા ગતા.
ભક્તિએ પોતાની ઓળખાણ આપી, પોતાનો વૃત્તાંત બતાવ્યું કે મહારાજ, હું દ્રવિડ દેશમાં ઉત્પન્ન થઈ, કર્ણાટકમાં મોટી થઈ અને મહારાષ્ટ્રના અનેક ક્ષેત્રોમાં ચાલતા ચાલતા હું ગુર્જરમાં આવી અને ગુર્જરમાં હું જીર્ણ બની, ગુર્જરે જીર્ણતામ ગતા, હું વૃદ્ધ બની ગઈ. પણ ત્યાંથી ચાલતા ચાલતા જ્યારે હું વૃંદાવનમાં આવી અને વૃંદાવનમાં મેં આ યમુનાના જળમાં સ્નાન કર્યું, મને મારું યૌવન પાછું મળ્યું, મને મારું રૂપ મળી ગયું. પણ મારા બે દીકરાઓ જ્ઞાન અને વૈરાગ્ય વૃદ્ધના વૃદ્ધ રહ્યા. મહારાજ, હું તમને પ્રાર્થના કરું છું, મારા દીકરાઓને જગાડી દો ને, મારા દીકરાઓ સૂઈ ગયા છે, આને તમે જગાડી દો. વૃંદાવનમાં આવીને હું નવા રૂપવાળી બની. વૃંદાવનમ પુનઃ પ્રાપ્ય નવીનેવ સુરૂપિણી. મને રૂપ મળ્યું, પણ અહીંયા વૃંદાવનમાં આવીને, વૃંદાવનમાં ભક્તિ યુવાન થાય છે, કારણ કે વૃંદાવનમાં પરમાત્મા બિરાજે છે, સ્વયં ઠાકોરજી બિરાજે છે. તો મારા દીકરા વૃદ્ધ કેમ રહ્યા? અમે ત્રણેય સાથે રહેનારા છીએ, છતાં પણ અમારા દીકરા વૃદ્ધ થઈ ગયા. મને આ દુઃખમાંથી મુક્ત કરો, મારા દીકરાઓને જગાડી દો. જો મારા દીકરાઓને નહીં જગાડો તો ઇદમ સ્થાનમ પરિત્યજ્ય વિદેશમ ગમ્યતે મયા. મહારાજ, જો તમે આ સ્થાન અહીંયા મારા દીકરાઓને નહીં જગાડો તો હું આ સ્થાન છોડી દઈશ અને વિદેશમાં ચાલી જઈશ. ઇદમ સ્થાનમ પરિત્યજ્ય. માટે બાપજી, મારા બે દીકરાને જગાડો. નારદજીએ કહ્યું, ભક્તિ, તમે ક્યાંય ન જશો હો, મને જોવા દો. નારદજીએ પોતાના તપોબળને લઈને જોયું કે ભક્તિના દુઃખનું કારણ શું છે. આ કલિકાલમાં અધર્મનો મિત્ર કલી, અને આ કલીનો પ્રભાવ થયો કે લોકો ભક્તિના ગ્રાહકો ઘટી ગયા. જ્ઞાન અને વૈરાગ્યને કોઈ લેવા ઈચ્છતું નથી.
પણ નારદજી આંખો બંધ કરી એનું તમામ વૃત્તાંતને જાણી અને દુઃખી રહેલી એ ભક્તિને એક જ વાક્યમાં એટલું કહ્યું, ન વિષાદસ્ત્વયા કાર્યો હરિ શમતે કરિષ્યતિ. તમે વિષાદ ન કરો, તમે દુઃખી ન થાવ, પ્રભુ તમારું મંગલ કરશે. પરમાત્માનું ચિંતન કરો. આ સમય તમારો દુઃખી થવાનો નથી, આ સમય તમારો પ્રભુને ભજવાનો છે, પરમાત્માને યાદ કરવાનો છે. ઈશ્વરને યાદ કરો તમે, પ્રભુ તમારું કલ્યાણ કરશે. અને આ સંસારમાં જેણે જેણે પરમાત્માને યાદ કર્યા છે, જેણે જેણે પરમાત્માનું ચિંતન કર્યું છે, જેણે જેણે પરમાત્માની આરાધના કરી છે, એવા લોકોનું દુઃખ પરમાત્માએ જ દૂર કર્યું છે. સૂળીનો ઘા કાંટાથી દૂર કરવાની તાકાત કેવલ પરમાત્માની છે, કેવલ પ્રભુની છે.